એમાં આપવી છે. પેલા કડિયાદરાવાળા નરસિંહભાઈ છે, અમને આપવી છે, ભદ્રેસરવાળા. હવે સમાજના ઉપલા વર્ગનો લાભ સમાજના નીચલા વર્ગ સુધી જો પહોંચાડવો હોય તો એ સંગઠનના માધ્યમથી જ આપણે પહોંચાડી શકીએ, અન્ય કોઈ માધ્યમ નથી હોતું. મારો પ્રવાસ અથવા પ્રયત્ન સંગઠનના મૂળમાં આ જ છે. સભાસદો બનાવીએ. ઘણી સંસ્થાઓ છે આપણા સમાજની, આપણે કોઈ ડુપ્લિકેશન ઓફ વર્ક કરવાની પણ જરૂરિયાત નથી. આજે પણ અમારા મહેસાણામાં પણ પૈસા ઉઘરાવાય છે તો અર્બુદા માતાનું મંદિર બને છે. સાબરકાંઠાએ પણ હમણાં પૈસા ઉઘરાયા છે તો માતાજીનું મંદિર બનાવશે. હવે આપણે માતાજીના મંદિર બનાવવા માટે ઉઘરાવાના જ પૈસા તો શિક્ષણ સિવાય ક્યાંય વાપરવું નથી. આપણે સરસ્વતીનું ધામ બનાવવું છે, માં અર્બુદાના ભલે સંતાનો હોઈએ પણ આપણે શિક્ષણમાં જ વાપરવા છે કે એ સિવાય કંઈ કરવું છે ભાઈ?
શિક્ષણમાં.
તો આપણે સ્પષ્ટતા રાખવી પડશે. ભૂતકાળમાં સંસ્થાઓ ઊભી થઈ કેટલા બધા સમય થઈ ગયા. એ વખતે આજે ગાંધીનગરની સંસ્થા હશે તો એમાં પણ વિપુલભાઈની સરકારે જમીન આપી હશે તો 1 રૂપિયો ટોકન ભાડેથી આપી છે. કેટલા? 1 રૂપિયો ટોકન ભાડું મેદાન માટે. કોણ ઉખાડીને લઈ જવાનું છે જમીનને? તો હું બહુ સ્પષ્ટ છું, ક્યારે થશે મને ખબર નથી, પણ ગાંધીનગરમાં સરકારના જમાઈ તરીકેની સંસ્થા ઊભી કરવાની છે, ઊભી કરવાની છે, ઊભી કરવાની છે. સરકારોને પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં કામ કરવું હોય છે, પણ આપણા સમાજનું પણ અન્ય સમાજોની જેમ એટલું બધું વેપારીકરણ થઈ ગયું છે, એટલું બધું વેપારીકરણ થતું જાય છે કે કરોડોની જ વાતો કરીએ છીએ, ખાનગી જગ્યાઓ લઈને સંસ્થાઓ ઊભી કરવાની વાતો કરીએ છીએ. આપણે સરકાર આપે ત્યાં જ કરવી છે ગાંધીનગરમાં. ગુજરાત મોડલ એટલું સારું કરીને બતાડવું છે. માન્ય કે આર ચૌધરીજી, શરૂઆત જ કરવી છે ગુજરાતથી, ગાંધીનગરથી.
આગળ જતાં આવી જ સંસ્થા દિલ્હીમાં પણ ઊભી થાય તો દિલ્હીમાં પણ પ્રયત્ન કરવો છે. ગુજરાતમાં જીપીએસસી કરી શકીશું તો યુપીએસસી માટે દિલ્હી જ જવું પડવાનું છે. મારા સામે બંસરીમાં મારા ગામના રહે છે, બે દીકરીઓ દિલ્હી આજે યુપીએસસીમાં ભણે છે, તૈયારીઓ કરે છે. મારો ડ્રાઈવર છે ભાઈ પ્રવીણ, એનો દીકરો આજે દિલ્હીમાં રહે છે, પ્રયત્ન કરે છે, પીડીપીયુમાંથી ગ્રેજ્યુએટ થયો હશે. તો આપણે બધાએ આ વિચારવાનું છે કે યુવા પેઢીને શેની જરૂરિયાત છે, એ દિશામાં પ્રયત્ન કરવાનો છે. આપણે સંગઠન સુદૃઢ કરશું, મજબૂત કરશું, સારું કરશું. અંકલેશ્વર હોય, ભરૂચ હોય, બધેથી ગણવા બેઠા હતા તો 11 જિલ્લા, 50 તાલુકા, 1253 ગામ થતા હતા. સામાજિક રીતે ચૌધરીજી અમે ગુજરાતના ગોળ ગણવા બેઠા હતા કે કેટલા ગોળમાં જ્યાં સગાવાલા થતા હોય તો કેટલા થાય, એમાંય 44થી વધારે થાય, 44થી વધારે ગોળ. તો આ બધાયનો સમાવેશ કરવાનું છે આપણા સંગઠનમાં. નહીં તો રૂપિયાવાળા તો શું કરે છે મને કલ્પના બહારનો વિષય છે. અમેરિકામાં આટલા વાંજણા આવીશું તો ત્યાંય વળી જુદું કરે છે, તો મારે જઈને અમેરિકામાં મથવું પડે ભેગું કરવા. હવે માનસીભાઈના જે દ્રષ્ટિકોણ હતો અને ચૌધરીજીને ભેગા લીધા છે, તો આપણે ખાલી ગુજરાતના લોકોનો સભ્યો બનાવીશું, ખાલી ગુજરાતના લોકોના ફંડ લઈશું તો ના, આપણે પણ વ્યાપક થઈએ. જેની માતા કુળદેવી મા અર્બુદા હોય એ દરેકને આપણે સભ્ય બનાવીએ, એ દરેકનું દાન પણ લઈએ અને એ દરેકને સંસ્થાના લાભાર્થી પણ બનાવીએ. આટલી ટૂંકી એક લીટીનું આપણું બંધારણ ચાલશે, કરશું ને બધાયનું? તો એ જ આપણે કરીએ. ખૂબ ભાવથી પ્રેમથી વડોદરાના બધા મિત્રોએ મને યાદ પણ કર્યો, સામેથી બધા ભેગા પણ થયા છો. તો 1200 લોકો હોય તો 1200 ઘર દીઠ સભ્ય બનાવજો. 5100 પોસાય તો સરસ, ના પોસાય તો 1000 રૂપિયા તો પોસાશે. પણ હવે એવા સંગઠનની પણ જરૂર છે જ્યાં આધાર કાર્ડ પણ હોય અથવા કંઈક વિગત હોય. જૂની સંસ્થાઓ આપણી ઘણી જૂની થઈ છે, ઘણો સમય બદલાયો છે, સભાસદો જૂના બનાવ્યા હશે. આજે વડોદરાની સંસ્થામાં સભાસદો બનાવ્યા હશે તો માનસીભાઈએ બનાવ્યા હશે, મહેન્દ્રભાઈએ ક્યાં બનાવ્યા છે?
તો હું 3 દાયકાથી છું જાહેર જીવનમાં. મેં હજી આપણા સમાજના કોઈ સંગઠનમાં કોઈને સભ્ય નથી બનાવ્યા, પહેલી વખત બનાવવા નીકળ્યો છું 3 દાયકા પછી. તો 3 દાયકા સુધી પણ અગાઉના લોકોએ જે કામ કર્યું હતું એનો લાભ આપણે મેળવ્યો જ છે ને બધાએ. તો હવે આપણે પોતે કામ કરીએ અને આપણે આપણું કામ કરીશું એ આવતા 1 દસકા, 2 દસકા, 3 દસકા સુધી સમાજના યુવાનોને લાભ મળે, એનું હિત સચવાય, એ કરવાનું કામ પણ આપણે બધાએ સંયુક્ત રીતે કરવાનું છે. ખૂબ ભાવથી, પ્રેમથી આપ સર્વે લોકો આજે એકઠા પણ થયા છો, સ્વાગત પણ કર્યું છે. વડોદરા શહેરનું જે મોડલ છે વિકાસનું, એ ઉત્તમ મોડલ છે. અન્ય રાજના પણ ચૌધરી સમાજને સાથે લઈને ચાલવાનું આ કામ જે વડોદરા શહેરે કરી શક્યું છે, એ જ મોડલ ઉપર આપણે ગાંધીનગરમાં પણ કામ કરીશું એવી ખાતરી આપ સર્વે લોકોને આપવી છે, આશ્વાસન પણ આપવું છે. ફરી એકવાર આપ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરીશ. જય મા અર્બુદા. અર્બુદા માતા કી અર્બુદા માતા કી 1000 સભ્યો બનશે.
જય. જય.